ટીવાયના વિદ્યાર્થીઓને નવલરામ અભ્યાસક્રમમાં છે. વિવેચક નવલરામ એમએના વિદ્યાર્થીઓને અભ્યાસક્રમમાં છે. એનો વિડીયો તો બનેલો છે. ટીવાયવાળા થોડુંક એ જોશે તો બી ખોટમાં નહીં રહે. નવલરામ વિશે ત્યાં વિવેચક નવલરામ વિશે વધારે વિગતે મળશે. તમારે નવલરામના જીવન કવન એવી માહિતી જોઈએ છે તો નર્મદના સમવયસ્ક અને નિકટના મિત્ર નવલરામનો જન્મ 1836ના માર્ચ મહિનાની 9મી તારીખે સુરતમાં થયો હતો. જ્ઞાતિએ વિસનગરા બ્રાહ્મણ. માતા પિતાનું નવલરામ એકનું એક સંતાન. અભ્યાસનો આરંભ નવલરામે સુરતમાં ગોવિંદ મહેતાની ગામઠી નિશાળમાં કર્યો અને 8 વર્ષની ઉંમરે દુર્ગારામ મહેતાની સરકારી ગુજરાતી નિશાળે બેઠા. ભણવામાં એટલા હોશિયાર હતા કે ફ્રી સ્કોલર તરીકે મેટ્રિક સુધી પહોંચેલા, પણ મેટ્રિક્યુલેશનની પરીક્ષા આપેલી નહીં. અભ્યાસકાળ દરમિયાન 11 વર્ષની વયે એમના લગ્ન થઈ ગયેલા. લગ્ન પછી થોડા જ સમયમાં પત્ની શિવગૌરીનું અવસાન થાય એટલે 14 વર્ષની ઉંમરે નવલરામનું મણિગૌરી સાથે ફરી લગ્ન થાય. મુંબઈ જઈ વધારે વિદ્યા પ્રાપ્ત કરવા માટેની આશા લઈ એમણે જવાનું નક્કી કર્યું, પણ આર્થિક સંજોગો નબળા હોવાના કારણે એમણે એ વાત પડતી મૂકી. અભ્યાસ કરતા હતા ત્યારે અંગ્રેજ શિક્ષકોની વિદ્વતાનો લાભ અને પ્રશંસા બંને નવલરામને ભાગે આવેલા. 1854માં નવલરામ સુરતની અંગ્રેજી હાઈસ્કૂલમાં મદદનીશ શિક્ષક તરીકે જોડાય. એ જમાનામાં મહિને 10 રૂપિયા પગાર એટલે ઘણો મોટો કહેવાય. 1962માં, સોરી, 1862માં મહારાજ લાયબલ કેસ પર, મહારાજ લાયબલ કેસ કરસનદાસ મૂળજી અને નર્મદના કારણે બહુ જાણીતો. મહારાજ લાયબલ કેસમાં કાવ્ય લખી મોકલનાર માટે 250 રૂપિયાના ઇનામની જાહેરાત થતાં નવલરામ 250 પાનાની કવિતા લખીને મોકલે છે અને નર્મદને સાથે પત્ર લખી એનું પ્રકાશન કવિને અર્પણ કરવાનો મનસૂબો પણ પ્રગટ કરે છે. મહિનાઓ સુધી રાહ જોડાયા પછી કવિને અડધી રકમ આપવાની જાહેરાત થાય છે. નર્મદ પત્રના જવાબમાં નવલરામના ઉત્સાહ પર પાણી રેડે છે કે કવિતા એવી થઈ નથી.
અને દુઃખી થયેલા નવલરામ ઇનામનો સ્વીકાર કરતા નથી. 1865-66માં રિચમન્ડ નામના ગૃહસ્થ નર્મદાનો પુલ બાંધવાના કાર્યમાં નવલરામની સહાય લે છે અને એમની ગણિત બુદ્ધિની પ્રશંસા કરે છે. ભરૂચનો પુલ એટલે આપણે આ ગોલ્ડન બ્રિજ જ હશે એવું માની લેવાનું. સુરતમાં ટ્રેનિંગ સ્કૂલની સ્થાપના થતાં એમને હેડમાસ્ટર પદ મળે છે. નવલરામે એ સમયગાળામાં શિક્ષણ ક્ષેત્રે કામ કર્યું. તદુપરાંત એ 1870માં અમદાવાદની ટ્રેનિંગ કોલેજમાં જ્યારે વાઇસ પ્રિન્સિપલ થાય છે ત્યારે ગુજરાત શાળા પત્રનું તંત્રી પદ એમના હાથમાં આવે છે. યાદ રાખજો, નવલરામના મોટા ભાગના લેખ એ ગુજરાત શાળા પત્રમાં પ્રગટ થયા છે. નવલરામ વિવેચક અને વિચારક બેઉ હતા. જે રીતે અર્વાચીન ગુજરાતી સાહિત્યને એના આરંભ ગાળામાં નર્મદ દલપત જેવા સર્જક મળે છે, એ જ રીતે ગુજરાતી ભાષાને આરંભ ગાળામાં નવલરામ જેવા વિવેચક અને વિચારક મળ્યા એ એનું સદભાગ્ય છે. મધ્યકાળમાં સર્જન ઘણું થતું પણ એનું વિવેચન કોઈ કરતું નહીં, અને એ વિવેચન કરવાનું વધારે ભાગ્ય આવ્યું એ નવલરામના ભાગ્યે આવ્યું. ગુજરાતી કવિતા સાહિત્યની નવી સ્કૂલના પહેલા વિવેચક થવાની નવલરામની અભિલાષા હતી અને આપણે એમને પહેલા વિવેચક કહેવા પણ પડે છે. વિવેચકનો ધર્મ નવલરામ સુપેરે સમજે છે. ગ્રંથ અને ગ્રંથકારોની ટીકા પણ કરે છે અને વખાણ પણ કરે છે. કારણ કે નવલરામનું પેલું જાણીતું વિધાન છે કે ઓથારીઓ હડકવા, બધાને છપાવવું જ છે, કોઈને કેવું છે તો જોવું જ નથી.
નવલરામે શાળાપત્રની અંદર કાવ્ય નાટકના ગ્રંથોના અવલોકનો લખ્યા, કવિઓના જીવન અને કવનના આલેખન કર્યા. એ ઉપરાંત કાવ્યશાસ્ત્ર સંબંધી વિચારો, મનના વિચાર, હાસ્ય અને અદ્ભુત રસ જેવા સ્વતંત્ર લેખો દ્વારા પણ કાવ્ય વિવેચન કર્યું. આ સમય નર્મદ દલપતની કવિતાની બોલબાલાનો સમય હતો. નવલરામ બધી સર્જનાત્મક લલિત કવિતાઓની કવિતામાં ગણના કરતા હોય એવું લાગે. પ્રેમાનંદ અને નર્મદ દલપતની કવિતા સંબંધમાં પણ નવલરામે રસ તત્વની એમની સમજનો પરિચય કરાયો છે. કેટલીક મર્યાદાઓ છતાં ગુજરાતી વિવેચનમાં રસની વિચારણા નવલરામથી જ આરંભાય છે. એ જ રીતે આકારની વિભાવનાનો આરંભ પણ ગુજરાતી વિવેચનમાં નવલરામથી જ શરૂ થયો, ખંડ લહેરી અને અખંડ લહેરી નામની એમની જે સંજ્ઞાઓ છે એના દ્વારા. નર્મદના વિચારને અનુસરીને નવલરામ કવિતાના બે ભાગ પાડે છે. આ તો તમને ગમે ત્યાં પૂછાય જ રાખવાનો પ્રશ્ન. ગીત કવિતા, લિરિકલ પોએટ્રી અને વીર કવિતા, એપિક પોએટ્રી એવા બે ભાગ પાડે છે અને એ બંનેના લક્ષણો બાંધવાનો પ્રયાસ પણ કરે છે. ગીત કવિતાને નવલરામ સંગીત કવિતા કહીને એમાં રસ અને ઉર્મિનું પ્રાધાન્ય જુએ છે. કવિના અંતરમાં રસ હોય તો સ્વાભાવિક રીતે જ આવી કવિતા થાય ને એને સ્વાનુભવી કવિતા કહેવાય. વીર કવિતાને તેઓ સર્વાનુભાવી, ઓબ્જેક્ટિવ વર્ગની ગણાવે છે અને તેના માટે અગેય છંદની આવશ્યકતા સ્વીકારે છે. પણ સાથે કહે છે, આપણે ત્યાં જ્યાં સુધી કવિતાનું પઠન નહીં પણ ગાન થાય છે ત્યાં સુધી વીર કવિતામાં દેશી ગેય ઢાળોનો ઉપયોગ થવો જોઈએ. આપણે આટલું જ વધારે ન યાદ રાખીએ પણ તોય નવલરામ કવિતાના ગીત કવિતા અને વીર કવિતા એવા બે ભાગ પાડે છે. ગીત કવિતાને તેઓ સંગીત કવિતા કહે છે અને એમાં રસ અને ઉર્મિનું પ્રાધાન્ય જુએ છે. આ બધું તો તમારે યાદ રાખવું પડે.
કાવ્ય ગદ્યમાં હોય તેમ પદ્યમાં હોય તેવા સંસ્કૃત કાવ્ય મીમાંસકના મંતવ્યનો નવલરામ વિરોધ કરતા નથી, પણ એમનું વલણ કવિતામાં પદ્યની આવશ્યકતા સ્વીકારવા તરફ રહ્યું હોય એવું જોઈ શકાય છે. છંદોનો વિચાર કરતા નવલરામ અલંકારો અને શૈલી વિશે પણ વિચારે છે. શૈલીમાં કવિના મનનું પ્રતિબિંબ પડે છે એમ નવલરામ કહે છે. એમની સામે એક બાજુ દલપતરામની કવિતા છે તો બીજી બાજુ નર્મદની. બંનેમાં રહેલો શૈલીભેદ ઓળખાવતા નવલરામ કહે છે કે પહેલીમાં શબ્દ અને અર્થના અલંકારોના ચાતુર્યવાળી તો બીજીમાં અર્થ પ્રધાનતા ભણીના ઝોકવાળી અર્થલક્ષી શાસ્ત્રીય શૈલી છે. નવલરામને લાગે છે કે અલંકારોની ચાતુરીથી કવિની કવિતાની અર્થ પ્રધાનતાને નુકસાન થાય છે. કાવ્યના અર્થને ઉપકારક હોય તેટલા પ્રમાણમાં જ અલંકાર પ્રયોજવા જોઈએ એવું કહેતા નવલરામ કાવ્યમાં ઔચિત્ય વિચારનો પુરસ્કાર કરતા લાગે. નવા વિચારો માટે નવા શબ્દ પ્રયોગો થાય એની સામે નવલરામને વાંધો નથી, પણ ભાષા શૈલી એકંદરે લોકગમ્ય હોવી જોઈએ એ એમનો મત છે. પ્રૌઢ ભાષા સાથે વ્યવહારની ભાષાને પણ જ્યાં તે અનુકૂળ હોય ત્યાં પ્રયોજવી જોઈએ એવો નવલરામનો મત છે. નવલરામે પોતાના સમયની પરિસ્થિતિમાં રંગભૂમિ અને નાટકની ભરપૂર આલોચના કરી છે. નાટ્ય પ્રવૃત્તિ હજુ ત્યારે શરૂ થઈ, નવી નવી શરૂ થઈ હતી અને એમાં અનેક ઉણપ અને દૂષણ દેખાતા હતા. એ દૂર કરવા નવલરામે ઘણા ઉપાય સૂચવ્યા. નાટકમાં આવતું હાસ્ય, ગવાતા ગાયનો તથા પાત્ર, પ્રસંગ વગેરેના આલેખનમાં રહેલા કલાદોષ લોક સમાધાનના, લોક આરાધનાના આ ઉત્તમ માધ્યમ પ્રત્યે એમને ગંભીર વિચાર કરવા પ્રેરે છે. નાટક શાળાને નવલરામ સર્વોત્તમ શિક્ષાગુરુ માનતા હતા, એટલે લોકરુચિને સંસ્કારવા પોષવાનો એ રંગમંચનો ધર્મ છે એવું એ માનતા હતા. સારા નાટકોમાં રસ અને બોધ બંને મળે છે. નાટકના દૃશ્ય અને શ્રાવ્ય એવા વિભાગ નવલરામ પાડે છે અને ભજવી બતાવવાના તે જ નાટક ખરા એમ પણ કહે છે. અને આપણે આજે કહીએ છીએ કે જે ભજવાય નહીં તે નાટક નાટક નથી, પણ એ પહેલી વાર નવલરામ કહે છે.
આપણે ત્યાં ભજવાતા નાટકો કલાગુણવાળા નથી હોતા. આવી પરિસ્થિતિ માટે નવલરામ નાટક મંડળી, પ્રેક્ષકો અને નાટ્ય લેખકો ત્રણેયને દોષપાત્ર ગણે છે. નાટક મંડળીઓએ રસ અને કલામાં સમૃદ્ધ હોય એવા નાટકો ભજવવા જોઈએ. લોકોમાં સારા નાટકો જોવા માટેની રુચિ કેળવવી જોઈએ. એ બેઉ બાજુની જરૂરિયાત છે. ભાષાંતર, અનુવાદ માટેના પણ અમુક લક્ષણો નવલરામ તારવે છે. એ નવલરામ કહે છે, ભાષાંતર કરનારે ક્યારે પણ પોતાની તરફથી વધારો ઘટાડો કરવો જોઈએ નહીં. આજે નવલરામને યાદ કરવા પડે એટલા ભંગાર અનુવાદો થાય છે. જે ગુણ, જે દોષ, જે છટા, જે ભાષાની મીઠાશ મૂળમાં છે તે સઘળી ભાષાંતરમાં આવવી જોઈએ. ભાષાંતર કરનારનું કામ મૂળ કવિના પ્રતિસ્પર્ધી થવાના ઠેકાણે એના ભક્ત, એના આજ્ઞાંકિત સેવક, એના એકાંતિક મિત્ર થવાનું છે. પિંગળ, લિપિ, કોશ અને જોડણી જેવા ભાષા સાહિત્ય વિષયક પ્રશ્નો પણ નવલરામે ઊંડી સમજ અને એમની પર્યવેશક બુદ્ધિથી તપાસ્યા છે. કોશ અને જોડણીની આલોચના નિમિત્તે ભાષાની ભૂમિકાઓ, ભાષાના વિકાસ વિકારની સંક્રમણ અવસ્થાઓ, વ્યુત્પત્તિ વિષયમાં કેટલુંક પ્રારંભનું પણ મહત્ત્વનું સંશોધન કાર્ય એમણે કર્યું છે. કેળવણી ક્ષેત્રે નવલરામનું કામ બહુ જ મોટું છે. એટલે ઇતિહાસ તો ત્યાં સુધી કહે છે કે નવલરામ આપણા પહેલા શિક્ષણ શાસ્ત્રી. ગુજરાત શાળા પત્રના મુખપૃષ્ઠ પર વર્ષો સુધી છપાતો રહેલો દોહરો, કયો દોહરો? મહેતાજી બહુ મોટું તુજ નામ તેમ છે કામ, કર ખંતે મન ક્ષેત્રની ખરી ખેતી ધરી હામ. એ દોહરો એમના ઉત્તમ શિક્ષક અને શિક્ષણના ધર્મ અને કર્મનો પરિચાયક બને છે. નવલરામ કેળવણીના ક્ષેત્રમાં રહ્યા તેથી જ શાળાપત્રના તંત્રીપદની જવાબદારી અને કાર્ય એમને સંભાળવાના થયા અને એટલે જ શિક્ષણ અને સાહિત્ય વિશે વિચારવા લખવાનું પણ અહીંયા આગળ શાળાપત્ર નિમિત્તે એમને મળ્યું. નવલરામ 16-17 વર્ષના ગાળામાં, એટલે કે 1872થી 1888 સુધીમાં શિક્ષણ અંગે સૈદ્ધાંતિક તેમજ વ્યવહારુ વિચારણાના લગભગ 30 જેટલા લેખ લખે છે.
નવલરામે કરસનદાસ મૂળજી ચરિત્ર અને મહેતારામ દુર્ગારામ મંછારામનું જીવન ચરિત્ર એ બે કૃતિનું અવલોકન કરીને જીવન ચરિત્રકારની દ્રષ્ટિ અને સજ્જતાનું ધોરણ સ્થાપી આપ્યું. કવિ જીવન નામક નર્મદ ચરિત્ર પણ એમણે રચ્યું. સુધારાનું ઇતિહાસરૂપ વિવેચન એ એમનો અધૂરો રહેલો પ્રબંધ છે. પણ વિવેચક નવલરામ સર્જક પણ હતા. જનાવરની જાન જેવું કાવ્ય આપણને બધાને નિશાળમાં આવતું. બાળ લગ્ન બત્રીસી 1876, બાળ ગરબાવળી 1877, અકબર બિરબલ નિમિત્તે હિન્દી કાવ્ય તરંગ 1879 અને મેઘદૂતનું ભાષાંતર 1870 આ નવલરામની ગણનાપાત્ર કૃતિઓ છે. બાળ લગ્ન બત્રીસી કવિ નવલરામ ઘણું ખરું સુધારક નવલરામના ચલાવ્યા ચાલ્યા છે. બાળ ગરબાવળીમાં બાળકોને માટે સરળ ભાષામાં બાલ્યાવસ્થાના રસ અને કલ્પનામાં ઉતરીને લખાયેલી કૃતિઓનો સંગ્રહ છે. નવલરામે નંદશંકરની કરણ ઘેલોની પણ વિવેચના કરી છે. અનેક નાટકો વિશે એમણે લખ્યું છે, પણ એમણે પોતે પણ નાટક લખ્યા છે. ભટ્ટનું ભોપાળું 1867 અને વીરમતી 1869 આ બે નાટક નવલરામના નામે બોલે છે. અને એની અંદર ભટ્ટનું ભોપાળું એ ફ્રેન્ચ નાટ્યકાર મોલિયરના નાટકના ફિલ્ડિંગે અંગ્રેજીમાં મોક ડૉક્ટર નામથી કરેલા અનુવાદનું રૂપાંતર છે. મૂળ ફ્રેન્ચ નવલરામ લાવ્યા છે વાયા અંગ્રેજી. ફરી એકવાર, ભટ્ટનું ભોપાળું ફ્રેન્ચ નાટ્યકાર મોલિયરના નાટકના ફિલ્ડિંગે અંગ્રેજીમાં મોક ડૉક્ટર નામથી કરેલા અનુવાદનું રૂપાંતર છે. નવલરામ ભાષાંતરના શબ્દાનુસારી, અર્થાનુસારી અને રસાનુસારી એવા પ્રકાર પાડે છે અને રસાનુસારી ભાષાંતરમાં દેશકાળને અનુસરવાની આવશ્યકતા સ્વીકારે છે. ભટ્ટનો ભોપાળું આવો રસાનુકારી અનુવાદ છે. હાસ્યરસની પુરોગામી કૃતિ મિથ્યાભિમાન કરતાં ભટ્ટનું ભોપાળું ચડિયાતી કૃતિ છે. જ્યોતિન્દ્ર દવે કહે છે એમ, ભટ્ટનું ભોપાળુમાં મૂળનું અનુકરણ એટલું સફળ અને આપણા સંસારને અનુકૂળ છે કે નાટક મૌલિક હોય એવું લાગે છે.
વીરમતી નાટક એ રાસમાળામાંથી ઐતિહાસિક વસ્તુ લઈ નવલરામ નાટક રચે છે. મૂળ વસ્તુમાં એમણે કેટલાક પોતાને અનુરૂપ ફેરફારો પણ કર્યા છે. નવલરામ વિશે આપણે એટલું જ કહી શકીએ કે આપણા આદ્ય વિવેચક, ઉત્તમ કેળવણીકાર, ભાષા સાહિત્યના ઘડવૈયા અને સર્જક તરીકે નવલરામ ગુજરાતી સાહિત્યમાં આદરણીય સ્થાન ધરાવે છે. નર્મદે સાહિત્યના અનેક ક્ષેત્રોમાં પ્રથમ પદાર્પણ કરી અર્વાચીન ગુજરાતી સાહિત્યની ગતિ દિશાનો એક નકશો તૈયાર કર્યો. નવલરામે એમાં સફાઈ અને વ્યવસ્થા આણવાનું કુશળ માળીનું કાર્ય બજાવ્યું. વિવેચનમાં એમણે શોધન પરીક્ષણની એક શાસ્ત્રીય પરિપાટી સ્થાપી, કેળવણીના કાર્યને વ્યવસ્થિત કરી આપ્યું અને યથાશક્તિ સર્જન કરી લલિત સાહિત્યને સમૃદ્ધ કર્યું. અનુગામી પંડિત યુગ માટે નવલરામનું કાર્ય કેળવણીના અને વિવેચન બંને ક્ષેત્રે એક ભૂમિકા તૈયાર કરવાનું ગણાય.